આજે ગુરુપૂર્ણિમાનો પાવન અવસર. સુરતના પાલ અટલ આશ્રમે શિષ્યોની ભીડ ઉમટી. ગુરુ મહંત શ્રી બટુકગીરી મહારાજના આશીર્વાદ લેવા શિષ્યો ઉમટ્યા. ગુરુજીને દક્ષિણા આપી શિષ્યોએ આશીર્વાદ લીધા. મહંત શ્રી બટુકગીરી મહારાજે શિષ્યોને શુભ આશીષ આપ્યા.
આજે ગુરુ પૂર્ણિમાનો બપોરે પાદુકા પૂજન, ગુરુ મહારાજનું સ્નાન, તીર્થ સ્નાન તેમજ એમની આરતી, પૂજા, વંદન, આધ્યાત્મિક પ્રવચનો તેમજ બપોરે અગિયાર વાગ્યા, સાડા અગિયારે ભોજનની વ્યવસ્થા કરેલી છે. એટલે દરેક ભાઈ ભક્તોએ ભોજન પ્રસાદ લઈને જવાનું. મિત્રો, આવો ગુરુ પૂર્ણિમાનું મહાપર્વ એવું છે કે બિન ગુરુ બિન ભવનિધિ કરહી ન કોઈ. જો બિરંચી શંકરે સમય શંકર જેવી મહાન વ્યક્તિ હોય તો પણ એમના ગુરુ હોવા જોઈએ. એવી રીતે રામના ગુરુ એક વશિષ્ઠ હતા અને કૃષ્ણના ગુરુ સાંદીપની ઋષિ આશ્રમનામાં જે ભણ્યા વિદ્યા એમના આચાર્ય ગુરુ અને દુર્વાસા મુનિ એને સદગુરુ તરીકે હતા. એમ દરેક ભાઈઓ બહેનોએ ગુરુ હોવા જોઈએ. પણ એ પહેલાં યુવા વર્ગને, બાળકોને ખાસ મારો આ ગુરુ પૂર્ણિમાનો સંદેશ કે પોતાના મા બાપથી વિશેષ કોઈ ભગવાન એને કોઈ ગુરુ નથી. પહેલો કોઈ ગુરુ અને પરમાત્મા સ્વરૂપ હોય તો એ માતા પિતા છે. જુઓ તમે, એવી રીતે ગુરુ પૂર્ણિમા પૂર્ણિમા ગુરુ છે એ માનું સ્થાન દીપાવે છે. એટલે મહાત્માઓના ચરણોમાં ગુરુભાવ એ માતાનો ભાવ છે. એમ દરેક સંતોએ પણ પોતાના શિષ્યો પ્રત્યે ખૂબ આદરભાવ હોય છે. એવી રીતે ગુરુ પૂર્ણિમાની મંગલ શુભકામના. આપના જીવનમાં આધ્યાત્મિક ક્ષેત્રે આગળ વધે અને પ્રગતિ થાય, તમારા પરિવારનો વિકાસ થાય એવી મંગલ શુભકામના.